નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur શહેરના વિવિધ પ્રશ્નોને લઈ કોંગ્રેસ દ્વારા નગરપાલિકા પરિસરમાં ધરણા યોજવામાં આવ્યા હતા, જેને લઈ કોંગ્રેસ દ્વારા વિરોધ કરાતા કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. Palanpur શહેરના વિવિધ પ્રશ્નો જેવા કે પાણી, ગંદકી સહિતના મુદ્દાઓને લઈ Palanpur નગરપાલિકા પરિસરમાં કોંગ્રેસ દ્વારા ધરણા કરી વિરોધ પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગરભાઈ પટેલને આવેદનપત્ર આપી આપી તેમની માંગણીઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસી કાર્યકરો તેમજ આગેવાનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવતા પોલીસ દ્વારા કાર્યકરો અને હોદ્દેદારોને ટીંગાટોળી કરી પોલીસ વાનમાં બેસાડી અટકાયત કરવામાં આવી હતી. જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, લક્ષ્મીબેન કરણ, રવિરાજ ગઢવી, ડામરાજી રાજગોર, આશાબેન રાવલ, અંકિતા ઠાકોર સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે Palanpur નગરપાલિકાની અંદર કોંગ્રેસ જિલ્લાના કોંગ્રેસ તમામ આગેવાનો દ્વારા પ્રજાજનોને અત્યારે જે પડતી મુશ્કેલી સામે ભાજપ શાસક નગરપાલિકાના જે ગેરવહીવટ સામે ધરણા કરવાનો એક કાર્યક્રમ કરવામાં આવે, તો ત્યારે અત્યારે આપ જોઈ રહ્યા છો તમામ અહીંયા બહેનો, જે લોકો ચાર ચાર દિવસ, દસ દસ દિવસથી પાણી નથી મળતું એવી બહેનો ગંદકીથી પીડાઈ રહી છે. એવી બહેનો જ્યારે અમારી સાથે વિરોધમાં જોડાય છે ત્યારે ભાજપ હંમેશા પોલીસથી પોતે ડરતી હોય એટલે પોલીસને આગળ કરી અને ગેરરીતે અમને પકડવા માટે આવ્યા છે. અમે પ્રજાજનોના હિતમાં બેઠા છીએ ત્યારે પોલીસ પોતાનો કાયદો હાથમાં લઈ અને ખોટી રીતે અમારી ધરપકડ કરવામાં આવી રહી છે, લોકશાહીનું ખૂન કરી રહ્યા છે. ત્યારે અમે હજી હજી અમે જપીશું નહીં. જો આવો ને આવો વહીવટ રહેશે તો રાજીનામું ભાજપના પ્રમુખનું રાજીનામું અમે લઈને જપીશું.
કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા આજ રોજ વિવિધ મુદ્દાઓને લઈને નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. તે મુદ્દાઓની ચકાસણી કરી અને નિયમ મુજબ તેના તે અન્વયે કાર્યવાહી કરવામાં આવશે. તેમજ તેમની કોઈ પણ નિયમ અનુસારની કોઈ રજૂઆત હશે તો તેનો તાત્કાલિક બને તેટલો જલ્દી નિકાલ કરવામાં આવશે.